પરંતુ આ Visavadarમાં જે આપમાંથી ચૂંટાયેલા લોકો છે તે ભાજપમાં જતા રહ્યા છે. ભૂપતભાઈ અને હર્ષદ ત્રિપાઠી વિશે શું કહેશો?
બે પક્ષ પલટું કર્યા એટલે એમાં કાંઈ છે જ નહીં.
ગોપાલ ઈટાલિયાની ઉમેદવારી નોંધાવવા માટે થઈ અને મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો છે તે પણ અહીં પહોંચ્યા છે. ખેડૂતોની સાથે વાત કરશું. કાકા, શું નામ આપનું?
મારું નામ બાબુલાલ વસરામભાઈ પરસાણા.
આપ ક્યાંથી આવો છો આપ?
હું વડાલથી આવું, જુનાગઢ તાલુકો.
શું ધંધો કરો છો?
મારે ડાઇનિંગ હોલ છે ને હીરાનું કારખાનું છે.
ખેતી કરો છો?
ખેતી કરું છું.
અચ્છા, તો ગોપાલ ઈટાલીયા માટે તમે પ્રચારમાં નીકળ્યા છો, શું કહેશો?
એની કામગીરી, એની બહાદુરતા જોઈ અને અમે સમર્થન કરવા આવ્યા. વડાલથી 50 કાર્યકર આવ્યા છે અને જંગી બહુમતીથી જીતાડવાના, જીતવાના 100%.
ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં મોકલવાનું શા માટે નક્કી કર્યું?
એક લડાયક નેતા જો 160 જણા, 161 થઈ તો કાંઈ થવાનું નથી, પણ એક નેતા ગાંધીનગરમાં ગયો એટલે એને હલાવી દે.
તો કેજરીવાલને શા માટે જરૂર પડે આવવાની ગુજરાતમાં?
તો રાષ્ટ્રીય નેતા છે એટલે એને એના સમર્થનમાં આવવું પડે અહીંયા.
શું લાગે, બીજી વખત આમ આદમી પાર્ટીને વિસાવદર જીતાડશે?
100% જીતાડશે.
પરંતુ આ Visavadarમાં જે આપમાંથી ચૂંટાયેલા લોકો છે તે ભાજપમાં જતા રહ્યા છે.
એમાં કાંઈ નહીં ફેર પડે, એ આવે તો ડિપોઝિટ જાય એવી પરિસ્થિતિ રહે.
ભૂપતભાઈ અને હર્ષદ ત્રિપાઠી વિશે શું કહેશો?
બે પક્ષ પલટું કર્યા એટલે એમાં કાંઈ છે જ નહીં. ગોપાલભાઈ સિવાય કોઈ નહીં આવે.
જ્યાં દોસ્તો કહી રહ્યા છે કે ગોપાલભાઈ સિવાય કોઈ નહીં આવે, પરંતુ હવે આવનારો સમય બતાવશે જ્યારે મતદાન થયા બાદ મતદાનની ગણતરી થશે.